નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. તો 2-3 દિવસનો ભેગો બ્લોગ કર્યો છે મિત્રો, તો બસ જોતા રહ્યો. તમે જોઈ રહ્યા છો કે જેટલી પણ રેસીપી છે એ મિત્રો સવારની છે, એટલે સવારમાં હું રેસીપી પહેલાં રસોઈ બનાવી અને જતી હોઉં છું. તો નાસ્તો કરી અને નવરા થયા છીએ અને જો રીંગણા બટાકાનું શાક બનાવવાની છું. ટમેટાં મેં લઈ લીધા છે, લસણ ખાંડવાની બાકી છે અને ટમેટાં અને બટાકાનું ઓલા રીંગણ અને બટાકાનું શાક બનાવવાની છું. અને આજે પ્રિન્સ અને પ્રિયાંશ સ્કૂલે નથી ગયા, એટલે એ જો હશે સૂતા છે અને હેતવી અને દિયા સ્કૂલે વયા જતા રહ્યા છે. ને આ ભાઈ શું કરે? આ ભાઈ મોબાઈલ જોવે છે. મોબાઈલ હોય ને તો છોકરાઓને કાંઈ જોતું નથી. આ ભાઈ મૂકી દે તો મોબાઈલ, મૂકી દે તો, મૂકી દે તો મોબાઈલ, મૂકી દે તો ચા
વાત કરજો.
ચા મન નથી થતું મોબાઈલ મૂકવાનું. તો ચાલો હવે હું રસોઈ બનાવી નાખીશ, ત્યાર પછી મારે કચરા પોતા કરવાના છે. કાલે દહીણા દઈ હતા તો હજી આમ મશીનમાં કપડાં નાખવાના બાકી છે. કાલ જો દહીણા દઈ હતા ને તો ઘર ઘંટી સાફ કરવાની બાકી છે. તો શાક વઘારીને સીધી જ ઘર ઘંટી સાફ કરવા બેસીશ પહેલાં, ત્યાર પછી તૈયાર થઈને ઓફિસે જશું. હજી અમારે સાફ કરવાની બાકી છે. તો ચાલો જોતા રહ્યો. ઘંટી સાફ કરી નાખી, આટલો લોટ નીકળો એમાંથી સાફ કરી એમાંથી. અને જો આ બાજુ આપણે ઘર ઘંટી સાફ કરી ત્યાં સુધીમાં આપણે શાક પણ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તમને બતાવી દઉં. અચ્છા, આપણે રીંગણા બટાકાનું શાક બનાવ્યું છે. અંદર લાલ મરચાં આખા નાખ્યા છે, એટલે ચીરિયું કરીને નાખી છે. આજે આપણે રીંગણા બટાકાનું શાક, આપણે રોટલી અને શાક. આ ટિફિન આપણું ઓફિસે જવા માટે ભરાઈ ગયું છે અને શાક મેં લઈ લીધું છે, રોટલી કરી લઈશ. આપણે ટિફિન પેક થઈ ગયું છે, હવે થેલીમાં મૂકી દઈશું. એને કોમેન્ટ કરી હતી કે અમને ખીચડીની રેસીપી જોઈ છે, પણ આપણે જૂના વિડીયોમાં ખીચડીની રેસીપી આપી છે, પણ તોય છતાંય કદાચ સાંજે અમારે શું ખીચડી સાંજે જ બનતી હોય છે, તો આ મમ્મીએ બનાવી છે ખીચડી. પણ હું જ્યારે કદાચ ક્યારેક રવિવારે કદાચ ઘરે હોય અને ખીચડી બનાવવાની થશે તો ચોક્કસથી તમને રેસીપી બનાવી બતાવીશ મિત્રો, કેમ કે સાંજે હું લેટ આવતી હોઉં છું એટલે મમ્મી બનાવી નાખતા હોય છે, આવતી હોઉં છું એટલે મમ્મી બનાવી નાખતા હોય છે. અને સવારે જો હું આ ટીંડોરા બટાકાનું શાક બનાવીને ગઈ હતી, એટલે અત્યારે ટીંડોરા બટાકાનું શાક પડ્યું છે અને મમ્મી બનાવી છે કઢી અને ખીચડી. તો ચાલો હવે આ જો પ્રિન્સ અને પ્રિયાંશ શું કરે છે ભાઈ? અરે અહીંયા આવતો દીકુ, કે તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છો બધાય? કે તો કેમ છો બધાય? કેમ છો બધાય? કે તો કે તો કે તો આમ આમ હરખું બોલાય, દાંત બહુ ન કઢાય અને વ્યવસ્થિત બોલાય, હરખું બેસ પલોઠી વાળી. હા, કેમ છો બધાય? કે તો હાય.
હાય.
આમ કરે હાય.
કેમ છો બધા?
કેમ છો બધાય? કે તો કેમ છો બધાય?
આવડી જાય કે તો ખરો.
અમે બધા મજામાં છીએ, તમે મજામાં છો ને?
હા.
એનો કહે છે તમે બધાય મજામાં છો ને? આપણો વિડીયો જોવે ને એ બધાને કે તમે બધા મજામાં છો ને? મોઢામાં આંગળા નો નખાય બેટા. કે તો તમે બધા મજામાં છો ને?
હા.
ચાલો હવે અમે જમી લેશું અને ત્યાર પછી વહેલા વહેલા સૂઈ જવાનું હોય, કેમ કે સવારે વહેલા ઉઠવાનું હોય, છોકરાઓને વહેલા ઉઠાડવાના હોય, સવારમાં નાસ્તા હોય, એટલે સવારમાં ભેગું નથી થતું હતું. પણ જેટલું બને એટલું તમને ટ્રાય કરીશ બતાવવાનું. હા, જો એમનો દડો દેખાડે છે. બોલ બોલ રમવાનું. ખાટલા બાટલા ધરાઈ ગયા છે. ઓલો ભાઈ શું કરે, સુઈ ગયો હે કે મોબાઈલ જોવે ખબર ન પડે. ચાલ હાલ બેટા, આવતો હાલ અહીંયા આવતો રમે. આવી ગઈ છે. હાય દિયા, ટ્યુશનમાંથી આવી ગયા. ઠેલો તો ઉતારો, વજન નથી લાગતો.
મમ્મી ના સ્ટોપ કરો એક સેકન્ડ.
અમે આવી ગયા છીએ ઓફિસ. તો ઓફિસમાં અમે આ રીતે સવારનું ટિફિન લઈને આવ્યા હોય છીએ, એટલે બપોરે અમે ઘરે નથી જતા, અહીંયા કણે જમી લેતા હોઈએ છીએ. અને ત્યાર પછી સાંજે સવારે ઘરનું કામ કરી અને જમવાનું બધું બનાવી કચરા પોતા કરીને પછી જ આવતા હોય છે. છોકરો બધા નિશાળે મોકલી અને આખા ઘરનું રસોઈ બની જાય અને ટિફિન આપણું કમ્પ્લીટ તૈયાર થઈ જાય અને લઈ અને પછી હવે છેક સીધું સાંજે જવાનું. તો ચાલો હવે આપણે જમી લેશું. શું ને બધું રાખ્યું છે.
આજે હું બટાકાનું શાક મેં બનાવ્યું હતું. આજ તો નથી થઈ મીતું. કાયમ મારું ટિફિન છલકાઈ જાય છે, તેલ નીકળી જાય, રસો નીકળી જાય. આજે નથી થઈ. આજે મને એવું હતું કે આજ મારું શાક ધરશે જ, પણ નથી થયું એટલે સારું કહેવાય. ટિફિન એક મારે લેવું પડશે. આ ટિફિનમાં મજા નથી આવતી. હમ હમ. બટાકાનું શાક મેં બનાવ્યું છે અને અમે પણ લઈ આવી છે ટિફિન. તો ચલો હવે અમે જમી લેશું. તો ચાલો હવે જમી લેશું. આ મોઢે દેવા માટે ભૂંગળા લીધા છે રસોમાંથી, કેમ કે પાપડ શેકવાનો વેત ન રહ્યો. આ આપણા સબસ્ક્રાઈબરને. તો ચાલો હું જમી લઉં. જો આપણે મીશોમાંથી એક પાર્સલમાં આવ્યું છે. હા, હું કહીશ નહીં કે કેનું છે, તમે ખાલી જોઈ લ્યો. આપણે ખોલીને બતાવીએ છીએ. આમાં જો આપણે વીંટી છે એક સરસ મજાની. વાવ, સરસ છે વીંટી. હમ હમ ગોલ્ડન સર્ટિફિકેટ સાથે, વાહ.
ખાલી નંગનું.
નંગનું. હમ હમ સરસ છે. તો મને તો ઓછા નંગ ગમે અને નંગ લગભગ એવું માનવું છે કે કોકને જ હદતા હોય છે, બધાને સદતા નથી હોતા, કોક જ પહેરતા હોય. તો મેં તો ક્યારેય પહેરતી નથી નંગ. કોણ કોણ નંગ પહેરે છે ચોક્કસથી કોમેન્ટ કરજો અને નંગ વિશે જાણતા હોય તો પણ કોમેન્ટ કરજો કે નંગ કયો નંગ કઈ રાશિને પહેરવો જોઈએ, કેમ કે આપણે તો કંઈ ખ્યાલ નથી. હા, આમાં અલગ અલગ આવે.
ચાલો મિત્રો, અત્યારે ઓફિસેથી નવરા થઈ અને ઘરે આવી ગયા છીએ. અમે બધાએ જમી લીધું છે અને હવે અમે નવરા થઈ ગયા છીએ. આ જુઓ તમે, 2.5 કિલો મરચાં લીધા છે આપણે અને અત્યારે બનાવી રહ્યા છે આપણે લીલા મરચાંનું તીખા જે અથાણું બનાવી રહ્યા છીએ. અને આપણે નિશાબેન આવ્યા છે તો હેલ્પ કરાવવા માટે. તો જો આ મસાલો બનાવ્યો છે. નિશાબેન, આ મસાલામાં શું નાખ્યું?
મેથી.
હા, પછી?
મીઠું, હળદર.
આપણે અધકચરી મેથી નાખી છે અને પ્રમાણસર જેટલો સ્વાદ આવી શકે એટલું આપણે અધકચરું ખાંડેલું જીરું નાખ્યું છે અને પ્રમાણસર આપણે મીઠું નાખ્યું છે. બહુ ખારું થઈ જાય એટલું પણ મીઠું નથી નાખ્યું. અને અત્યારે જો હું નીચવી રહી છું લીંબુ. અને આપણે આ મરચાં બનાવી રહ્યા છીએ 12 મહિના માટે, એક દિવસમાં ખાવા માટે નહીં મિત્રો, પણ 12 મહિના માટે આપણે આ જે મરચાંનું અથાણું બનાવી રહ્યા છીએ. અને આ મરચાંનું અથાણું તમે બનાવો ને તો 12 મહિના સુધી આ મરચાં મસ્ત લાગતા હોય છે, જેમાં છાશ અને આ મરચાં અને બાજરીનો રોટલો એકદમ બહુ મસ્ત લાગતો હોય છે. અને મને તો અત્યારથી મોઢામાં પાણી આવી ગયું છે મરચાંનું નામ લઈને. એકવાર આ નિશાબેને ચખાડી દીધું હતું, તે દુની હું એની પાછળ પડી ગઈ હતી કે તમારા હાથનું બનાવેલું મને મરચાંનું અથાણું બહુ જ ભાવ્યું છે. 2.5 કિલો મરચાં લઈ લીધા મેં. 12 મહિના સુધી મારે ખૂટે જ નહીં. તો તમે પણ ચોક્કસથી બનાવજો. અમે અત્યારે બનાવી રહ્યા છીએ અને ખાસું ત્યારે પણ તમને બતાવશું કે કેવું લાગે. તો જોતા રહ્યો. મરચાંના ચીરિયા કરી લીધા છે અને આ રીતે આપણે ભરાવાના ચાલુ થઈ ગયા છે. અને આ આપણે સ્ટીલના વાસણમાં રાખવા માંડ્યા છે. પછી આને 2 દિવસ શું કરવાનું?
અને 2 દિવસ તપેલામાં રાખવાના અને હલાવવાના.
2 દિવસ તડકે રાખવાના કે છાંયે?
ના, ના, ઘરે જ, ઘરે જ, નીચે રૂમમાં.
છાંયે જ રાખવાના રૂમની અંદર અને 2 દિવસ આને ફેરવતા રહેવાના.
ફેરવવાના.
અને ત્યાર પછી 2 દિવસ ફેરવી અને રાખી અને કાચની બોટલમાં ભરીને રાખી દો, એટલે 12 મહિના સુધી આ તમારે અથાણું ચાલે અને આને કશું જ ના થાય.
કાચની બોટલમાં ભરી
આને બાજરીના રોટલા અને છાશ જોડે તમે ખાવ એટલે તમને મજા જ આવે.
ખીચડી ખીચડી હારે પણ મજા આવે.
ખીચડી હારે પણ મજા આવે, સાચી વાત છે. જો આ મસાલો ભરાઈ ગયો છે અને આપણે તપેલામાં રાખી દીધા છે અને આપણે ઉપરનું મકાન ખાલી જ પડ્યું છે, તો ઉપર આપણે મૂકી આવશું. તો હું કાયમ એકવાર જઈ અને ફેરાઈ આવશું, 2 દિવસ લગી ફેરવશું અને પછી બરણીમાં ભરી લેશું આને. તો ચાલો, તમારે બનાવવા હોય તો બનાવી નાખજો. અમે બનાવી નાખ્યા છે મરચાંનું અથાણું, ભરેલા મરચાં. મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.